anaemia એટલે આપણી ઓક્સિજનની ટકાવારી શરીરમાં પરિભ્રમણ કરવાની ક્ષમતા ઘટી જાય એ, અને સાદી ભાષામાં કહીએ તો આપણી લોહીની ટકાવારી ઘટવી, જે નોર્મલી અમે લોકો બાળકોમાં 11%થી નીચે જાય ત્યારે અમે એ લોકોને બાળકોને anaemia છે એવું જણાવીએ. બાળકોમાં મેજોરિટી ઓફ anaemia જે હોય છે એ ન્યુટ્રિશન હોય છે, સો જે બાળકોના ખોરાક રિલેટેડ હોય છે. ઘણીવાર ઇવન વોર્મ્સ અને રિપીટેડ ક્રોનિક ઇન્ફેક્શન્સ થતા હોય તો પણ બાળકોને anaemia થતું હોય છે. એઝ સચ એનિમિયાના ઘણા કારણો છે, પણ આજે આપણે anaemia માટે મેઇનલી ન્યુટ્રિશન જે બધાને સમજ પડે અને જે કોમન ફેક્ટર છે એના પર આપણે વાત કરીએ. મેઇનલી જે બાળકોને ખોરાકને કારણે થતી વસ્તુ છે એ આજકાલ ઘણા બાળકો, મોટાભાગના પેરેન્ટ્સ એક તો નવજાત અવસ્થામાં વાત કરીએ તો બોટલ ફીડિંગ પર જતા હોય છે, જે બાળકો મેજોરિટી 1 લીટર ઓર 2 લીટર દિવસમાં પી જાય અને એમાં આપણને કોઈ આયર્નનો સોર્સ નથી, અને જો એમાં આપણે બહારથી એને આયર્નનું સપ્લિમેન્ટ ના લઈએ તો એવા બાળકો એનિમિક થતા હોય છે. સેકન્ડ, 6 મહિના પછી બાળકોને આપણે ખોરાક ચાલુ કરીએ એની જગ્યાએ બાળકો મેઇનલી સેરેલેક પર કે પછી પેકેટ ફૂડ પર બાળકો જતા હોય. સો એવા કેસમાં તમે જ્યારે પ્રોપર કોમ્પ્લિમેન્ટરી ડાયટ તમે એડ ના કરી હોય, તમે પ્રોપર બાળકોને દાળ ભાત શાક રોટલી ખવડાવવાની ટેવો ના પડી હોય, તો એવા કેસમાં પણ બાળકોને anaemia થવાના ચાન્સીસ ઘણા રહે છે. anaemia એ ઘણો મોટો ટોપિક છે જેમાં માઇક્રો, મેક્રો, નોર્મોસાઇટિક anaemia બધા હોય, બટ એઝ સચ મેં કીધું પ્રમાણે આપણે ન્યુટ્રિશનલ anaemia વિશે વાત કરીએ તો મેઇનલી આયર્નની ડેફિશિયન્સી, B12ની ડેફિશિયન્સી, કોપર ડેફિશિયન્સી, આ બધા કારણોને કારણે થતું હોય છે બાળકોને anaemia. એટલે મેઇન આપણે જે હિમોગ્લોબિનની કમી કે આપણે જે ખોરાકની કમીને કારણે જે સમજતા હોય છે એ આપણા માટે આયર્ન ડેફિશિયન્સી anaemia છે. મોટાભાગના ટાઈમે જે આપણે માઇલ્ડ anaemia કહીએ છીએ, જેમાં હિમોગ્લોબિનની માત્રા 10થી 11%ની વચ્ચે હોય, એમાં બાળકોને સિમ્ટમ્સ કશા હોતા નથી. એ ક્લિનિકલી જ આપણે જોઈને નક્કી કરતા હોય છે અને મેઇનલી એના ડાયટને આપણે ગાઈડ કરતા હોય છે. ઘણી મોડરેટ anaemia, જેમાં આપણે કહીએ છીએ કે બાળકોની લોહીની ટકાવારી 7થી 10%ની વચ્ચે હોય, એમાં મેઇનલી બાળકોનું ચીડચીડાપણું વધતું હોય છે, બાળકોનું બિહેવિયર ઓલ્ટર થતું હોય છે, એમને ગુસ્સો જલ્દી આવી જવો, ખોરાક પ્રત્યેની રુચિ ઓછી થવી, આ બધા કોમન સિમ્ટમ્સ છે. અને જ્યારે પણ સિવિયર anaemia થાય, જેને આપણે લોહીની ટકાવારી 7%થી નીચે કહીએ છીએ, એમાં ઘણીવાર બાળકના હૃદય પર પણ અસર પડતી હોય છે અને એમાં હૃદય પર ફેલિયર થવાના પણ ચાન્સીસ રહેતા હોય છે. હવે મોટાભાગને કીધું પ્રમાણે કે જે માઇલ્ડ anaemia છે એના માટે પેરેન્ટ્સ કરતા ડોક્ટર જ બાળકોને જ્યારે જુએ ત્યારે ડોક્ટર્સ પેરેન્ટ્સને ગાઈડ કરતા હોય છે કે તમારા બાળકની લોહીની ટકાવારી થોડી ઓછી છે અને એમાં આપણે ડાયટ વિશે અને સપ્લિમેન્ટ વિશે ગાઈડ કરતા હોય છે. મોટાભાગના ટાઈમે જ્યારે પેરેન્ટ્સને જ્યારે બાળકને કોઈ તકલીફ થાય, જેમ કે હૃદય પર મેં તમને સમજાવ્યું કે હૃદય પર એની અસર થાય, બાળકનું શરીર સાવ ફિક્કું પડી જાય, બાળકના પગમાં અને મોઢાની આસપાસ સોજા આવવા માંડે અને બાળકને શ્વાસ લેવામાં તકલીફ પડવા માંડે, એ કન્ડિશનમાં પેરેન્ટ્સ તરફથી સજાગતા આવતી હોય છે કે હવે મારે બાળકને લઈ જવું છે. બાકી બાળકોને આપણે એઝ એ રૂટીન ડોક્ટર પાસે જ્યારે લઈ જતા હોય ત્યારે જ આપણે anaemia વિશે ગાઈડન્સ લેવું જોઈએ. હવે ડોક્ટર્સ પાસે લાઈક અમે લેબોરેટરી ટેસ્ટ કરીને આપણે કરી શકતા હોય છે, બટ મેઇન આપણે સમજવાનું છે કે આપણે કેવી રીતે જાણીએ કે બાળકનું હિમોગ્લોબિન ઓછું હોઈ શકે. સો એક લેમેન પર્સન માટે સૌથી ઇઝી રસ્તો છે એમની પોતાની બાળકની અને પોતાની ફિક્કાશ ચેક કરવાની. તો જેમ કે હું મારી વાત કરું કે જો મારું હિમોગ્લોબિન 14.5 15% છે, તો હું મારો હાથ એ બાળકના હાથ જોડે કમ્પેર કરું. આપણું નોર્મલી લોહીની ટકાવારી જ્યારે 14-15% હોય ત્યારે આપણા હાથ ઘણા પિંકિશ હોય. સો જે બતાવે છે કે તમારું હિમોગ્લોબિનની માત્રા સારી છે, સર્ક્યુલેશન ઘણું સરસ છે. એની સામે તમને ખબર પડે કે તમારા બાળકનું હાથ ફિક્કો છે, સફેદ પડી ગયો છે કે પીળાશ પડતો થઈ ગયો છે, તો એ વસ્તુ બતાવે છે કે તમે તમારા બાળકમાં લોહીની માત્રા ઓછી છે, લોહીની ટકાવારી. સો એ તમારા માટે એક ઇઝી રસ્તો છે જેમાં તમે જાણી શકો કે બાળકનું હિમોગ્લોબિન ઓછું છે. anaemia એ બાળકના જે શરૂઆતના વર્ષો છે એમાં એક બહુ મૂળભૂત કારણ બની શકે છે એના ગ્રોથ અને ડેવલપમેન્ટને અસર કરવાનું, એટલે એનો શારીરિક અને માનસિક વિકાસને અસર કરે છે. બાળકો જ્યારે લોહીની ટકાવારી ઓછી હોય ત્યારે એવા બાળકો ભણવામાં પણ પાછળ રહેશે, એમનો ફિઝિકલ ગ્રોથ, એમની લંબાઈ, એમનું વજન, આ બધું પણ ઘણું કોમ્પ્રોમાઇઝ થાય છે. એટલે શરૂઆતના દિવસોમાં તમારા બાળકની લોહીની માત્રા વ્યવસ્થિત રહે એ એના શારીરિક અને માનસિક વિકાસ માટે આગળ ઘણું જરૂરી છે. એક ઇઝી રીતે કહીએ તો બાળકને આપણે જો લોહીની માત્રા ઓછી હોય તો આપણે ઓરલ મેડિકેશન પર રાખી શકીએ છીએ, અને જ્યારે એની માત્રા ઘણી 6% કે 7% કે એનાથી પણ ઓછી હોય કે બાળકને કોઈ કોમ્પ્લિકેશન્સ થાય ત્યારે આપણે બ્લડ ચલાવી શકીએ છીએ. બટ આપણે માટે પહેલા એ સમજવું જરૂરી છે કે આપણે એને કેવી રીતે બચાવી શકીએ. સો મેઇનલી બાળકને પહેલેથી જ આપણે પ્રોપર ડાયટ પર રાખીએ કે જેથી આપણા બાળકની લોહીની માત્રા ઓછી ના થાય, કાં તો એ એટલી સિવિયર ફોર્મમાં ના થાય કે બાળકને તકલીફ પડે. પ્રિવેન્શન ઓફ anaemia, તો પ્રાઇમરીલી પહેલા તો આપણે ઉંમર પ્રમાણે વાત કરીએ તો નવજાત શિશુ, તો બને ત્યાં સુધી બાળકોને માતાના ધાવણ પર રાખો. ઇવન મમ્મીનું હિમોગ્લોબિનની માત્રા પણ કેટલી છે એના વિશે થોડું ચકાસણી કરો. જો મમ્મીની હિમોગ્લોબિનની માત્રા ઓછી હોય તો મમ્મીને સપ્લિમેન્ટ ચાલુ કરો, બાળકને પણ સપ્લિમેન્ટ ચાલુ કરો અને રેગ્યુલર બાળકને મમ્મીના ધાવણ પર રાખી શકીએ છીએ.
સેકન્ડ, જ્યારે બાળકને 6 મહિના પછી આપણે ઉપરનો ખોરાક ચાલુ કરીએ તો કોશિશ કરીએ કે બાળક મમ્મીનું ધાવણ તો કન્ટિન્યુ કરે જ, પ્લસ ઉપરથી આપણે પ્રોપરલી વિનિંગ ફૂડ, જે કોમ્પ્લિમેન્ટરી ડાયટ કહેવાય, જેમાં ગ્રેજ્યુઅલી આપણે દાળનું પાણી, ભાતનું પાણી, દલિયા, રાગી, રાબ એ બધી વસ્તુ પર વધારે ધ્યાન આપીએ. મેઇનલી બાળકોને આપણે દાળ, ભાત, શાક, રોટલી, જે આપણે પૂરતું સંપૂર્ણ ખોરાક કહીએ છીએ, એમાં આપણે વધારે ફોકસ કરીએ, બરાબર? અને બાળકોને રોટલી અને રાઈસ એની સાથે સાથે મેજર જે ધ્યાન આપવાની જરૂર છે કે બાળકો શાકની ક્વોન્ટિટી પર અને દાળની ક્વોન્ટિટી પર પણ ધ્યાન આપે બાળકો. અને એક વસ્તુ સમજવાનું છે કે 6 થી 12 મહિનાના બાળકોને આપણે ધીમે ધીમે કરીને વધારતા જઈ શકીએ. આપણે મમ્મીના દૂધની સાથે ઉપરનો ખોરાક ધીમે ધીમે વર્ષ સુધીમાં એટલીસ્ટ 200 ગ્રામ જેવો બાળક મિનિમમ 4 ટાઈમ ખાય એવી આપણે કોશિશ કરીએ. અને વર્ષ પછી, વર્ષથી 2 વર્ષના બાળકોમાં આપણે બાળકોને મમ્મીની સાથે જ બેસાડીને મમ્મીની થાળીમાંથી જ મિનિમમ 1થી 1.5 રોટલી, કટોરી ભરીને શાક, કટોરી ભરીને દાળ ભાત, એ રીતે બધું જ પ્રકારનો સંપૂર્ણ ખોરાક ખવડાવવાની ટેવ પડાવીએ. ટાઈમલી આપણે જ્યારે બાળકોને સારી આદતો પડાવીશું તો આગળ એને તકલીફોમાંથી આપણે બચાવી શકીએ છીએ. પીરિયડ બ્લડ લોસ જે દીકરીઓમાં થતું હોય છે, એમાં જો બાળકનું મેન્સ્ટ્રુઅલ સાયકલ રેગ્યુલર હોય અને એનો બ્લડ ફ્લો પણ હેવી ના હોય તો એમાં anaemia નથી થતો, એને કારણે anaemia ના થાય. જનરલી જ્યારે બાળકોને હેવી ઇરેગ્યુલર પીરિયડ હોય, કાં તો જે બાળકોનો કોઈ મેડિકલ કન્ડિશનને કારણે બાળકને ઇરેગ્યુલર પીરિયડ પ્લસ એનો હેવી બ્લડ ફ્લો હોય, એવા કેસમાં જ બાળકોને મેન્સ્ટ્રુએશનને કારણે anaemia થવાના ચાન્સીસ રહે.